હલો,
હા બોલો,
કોણ બોલો આપ ભાઈ?
કોનું કામ છે?
મનસુખભાઈ.
હાજી,
કોણ બોલે?
મનસુખભાઈ
મનસુખભાઈ ક્યાંથી?
રામોદથી.
રામોદથી. ભગવાન, તમે થોડોક વિષયની વાત કરી છે રાવળદેવ સમાજની.
શેની
હે,
શેની વાત કરવી?
રાવળદેવ સમાજ વિશેની તમે થોડીક વાત કરી છે.
તમે ક્યાં ગામથી બોલો?
હું બોલું પાટણ જિલ્લાનું ગામ અગીચણા, ચમનભાઈ રાવળ.
શેની ચર્ચા કરવી?
હે,
શેના માટે વાત કરવી છે એમ કહો.
એટલા માટે વાત કરવી છે કે અમે તમારી પાસે કઈ માંગવા આવ્યા?
શેનું?
કોઈ તમારી પાસે પાંચ પછી માંગવા આવ્યા એમ રાવળદેવ સમાજમાં?
આવ્યો એવું થોડું
હે,
આવ્યા હોય, અમારા બાજુ હોય તો આવ્યા હોય.
આવે હશે, સાચી વાત તમારી, ખોટી વાત છે ને, આવ્યા હશે કોઈ.
હમ.
આવું ના કરો ભગવાન, આવું ના કોઈ સમાજ ઉપર તમે ના જાઓ.
તમારે શેનું દુઃખ થયું છે એ કયો ને.
હે,
તમને શેની તકલીફ થઈ છે એટલું બોલો ને.
એ કોઈ સમાજ વિશે બોલે એ મોટી તકલીફ.
ક્યાં સમાજ વિશે?
ડાકલા, તમે એક રેકોર્ડિંગ એમ કહો છો કે ડાકલા જ્યાં કોઈની જાયકાત છે, તો ડાકલું તો રાવળદેવ સમાજને ભગવાને પાર્વતી હોપલ છે.
એ બીજું ઘરની ઘરની વાતો ન કરો.
હે,
એ ધંધો કોઈ પણ માણસ કરી શકે.
હું કયો?
એ ધંધો કોઈ પણ કરી શકે, એ રાવળ એક જ કરે એવું ન હોય.
બરાબર.
એ બિઝનેસ છે, એ કોઈ ધર્મ થોડો છે. હું પોતે રાવળ દેવ છું, હું પોતે ડાક વગાડું છું, તો એનો મતલબ શું થયો?
તમે ક્યાંથી રાવળદેવ હોય? તમે તો દલિત સમાજમાં નથી
નહીં,
તો?
એટલે એવું થોડું હોય કે કોઈ સમાજમાંથી હોય એ રાવળદેવ ન બની શકે ને રાવળદેવ નું કામ ન કરી શકે.
હમ.
ડ્રાઇવિંગ કરતા હોય એ બધા ડ્રાઈવર, જેની પાસે લાયસન્સ હોય એ બધા ડ્રાઈવર જ કહેવાય, કઈ એમાં ન હોય ફલાણી કાસ્ટ નો છે તો ડ્રાઈવર નો કહેવાય.
આમાં મારો કહેવાનો મતલબ ભગવાન એ છે,
ભગવાનની વાત ન કરો, હું એમ કહું છું ડ્રાઈવર હોય તો રાવળદેવ.
મારી વાત સાંભળો તમે, કે તમે અમુક કામ સારા કરો છો, નથી કરતા એવું નથી અમે કહેતા.
હમ. આપણે બીજી વાત ન, આપણે છે ને હું હું કામ કરું છું એનાથી કોઈ મતલબ તમારે નથી. તમારે ખાલી કેટલા કેટલા પૂરતું તમારો પ્રશ્ન છે, કેટલા પૂરતું તમારું કામ છે, એટલી જ વાત કરો.
મારે કોઈ અરે હું સારું કરું છું એવું હું કોઈની પાસે કહેવા માંગતો નથી અને હું ખરાબ કરું છું એવું કોઈની પાસે જાણવા માંગતો નથી.
નથી.
મારો વિષય આખો અલગ છે. તમારે કેટલું કામ છે એટલી જ વાત કરો.
હા, બરાબર.
હા, કેમ કે તમે હું સારું કરું છું તો મારે તમારો જસ જોતો નથી, ખરાબ કરું છું તો મારે કઈ તમારી પાસેથી લેવું નથી.
એ તો ખરું ભગવાન, એ તો ખરું હો.
હા, એટલે મારે કોઈ વિષયથી મતલબ જ નથી. ફોન તમે શેના માટે કર્યો છે, તમારે કેટલી વાત કરવાની છે?
એટલે કોઈ તમે રાવળ સમાજ માટે ખોટું ઓલું કરો ને.
કોઈ સમાજની વાત મારી પાસે ન કરો. હું કોઈ સમાજને મારે કાંઈ લેવા દેવા જ નથી.
હા હા,
હા, રાવળ દેવ હોય તો અમારી પાસે કોઈ રાવળ દેવ નથી.
નથી.
નહીં,
બરાબર.
ઈ જે કાંઈ તમારો અંગત મામલો હોય ત્યાં તમને દેવ કહેતા હોય, ત્યાં તમને માતાજી કહેતા હોય, તમને દેવના ભાઈ કહેતા હોય, એ બધું અંગત મામલો તમારો થઈ ગયો. અમારી પાસે જેની પાસે લાયસન્સ છે, જે બિઝનેસ કરે છે એને લુહાર કહેવાય.
હા, એ તો એ તો અમે માનીએ જ છીએ બધોય.
લાકડાનો હુતારી કામ કરતો હોય એને મિસ્ત્રી જ કહેવાય, કે એમાં શીકડા ન ઉગે.
એ અમે બધું જ માનીએ, સમજી લ્યો.
એટલે કોઈ અમારી પાસે રાવળ દેવ નથી.
તમે જે માનો ને અમે બધું માનીએ છીએ, પણ કોઈની સમાજમાં કઈ ઓલું કહેવામાં તમને કઈ રોટલો મળે છે એમ એમ કહું, બીજું કઈ નથી કહેતો.
તમે મતલબ તમે સમજતા નથી. તમે હું કામ તમે તમારી સમાજને તમે કહો છો કે મારી સમાજ અમારે અમે રાવળ દેવ છીએ તો અમે શેમાં આવી?
હે,
હા, હું પોતે રાવળ દેવ છું તો હું શેમાં આવું?
તમે રાવળ દેવ હે?
હા,
તમે તો દલિત સમાજમાંથી.
હું દલિત સમાજમાં ને હું ડાક વગાડું છું, ગાઉં છું, માતાજીના ઝીલણિયા ગાઉં છું, એની અયણીયું ગાઉં છું, તો હું શેમાં આવું?
એ તો બરોબર.
કે તમે ગાવી રાવળ દેવ ગણે બીજો ગાય એવું ગણે?
ના ના, એવું નથી હોતું આમાં, કે જે સમાજમાં જે ભગવાને સોંપ્યું હોય ને એ વસ્તુ હોય આમાં ભગવાન.
ભગવાને તમે હોપ્યું એવું તમારી પાસે લાયસન્સ છે?
હે,
તમે ભગવાને દીધું એવું લાયસન્સ કાર્ડ દીધું કોઈ?
એવો ઇતિહાસ છે એમ.
એ ઇતિહાસ છે એને મારે નથી જરૂર. તમને કોઈ લાયસન્સ એવું દીધેલું?
ના ના, એ તો સાચું.
કોઈ માણસ ગમે એ કામ કરી.
તો પછી તમે વગાડવા માંડો ને, હલો, તમે વગાડવા માંડો તો રાવળ સમાજને બંધ કરાવી નાખીએ.
હા,
આમાં શું બીજું હોય કો?
રાવણ સમાજ બંધ કરી દે, રાવણ ને કોણ કે વગાડે એમ? જે જેની ઈચ્છા છે બધા વગાડી શકે. કોઈ વગાડવું, કોઈ બંધ કરાવવું એ કોઈનો અધિકાર નથી. બંધ કરાવવું એ કોઈનો અધિકાર નથી. ચાલુ કરાવવું એ તમારો અધિકાર નથી. તમે તમે શું છો?
હા, સવાલ જ નથી ને, એ તો સાચું.
તમે બંધ કરાવો ને તમે ચાલુ કરાવો.
હા, એ તો ખરું. અમે તો કઈ ના કહેવાય,
હા, તમે તમે શું છો કે તમે કોકને ચાલુ કરાવી શકો ને તમે કોકને બંધ કરાવી શકો ને તમે ભાગલા પાડી શકો ને તમે શું છો તમે આ બધું કરી શકો?
કોઈને ભાગલા તો કોઈથી ના પડે, એ તો એક નંબર વાત રહી ગઈ.
તો તો ચાલુ કરાવી શકો તો કોના કહેવાથી કરાવી શકો? બંધ કરાવવું હોય તો કોના કહેવાથી કરાવી શકો?
તમારી પાસે એવો સરકારી કયો પાવર છે કે તમે માણસને નાય હોય પાડી શકો અને તમે ચાલુ કરાવી શકો અને તમે બંધ કરાવી શકો?
ના, પાવર તો કોઈ ન કહેવાય.
તો તમે મને કહો છો ને કે તો અમે રાવળદેવને બંધ કરાવી શકીએ એમ, તો તમારી પાસે એવું શું સત્તા છે કે તમે આવું બધું કરી શકો એમ? લોકશાહી છે.
ના, આ તો અમુક વિડીયો મેં જોયા છે.
વીડિયા ભલે જોયા, વીડિયા જોયા હોય ને ફોન કરો તેનાથી તમે તમે જવાબ કરી શકો. તમે ફોન કર્યો તો અટાણે હું જ તમને તમારી વાત કરું છું, તો વીડિયા જોયા તો ભૂલી જાઓ, અટાણે વાત કરો.
હમ.
હા, વીડિયા જોયા હતા એ સાંભળ્યા હતા, અત્યારે તો તમે મારી હારે વાત જ કરો છો.
હોય.
તમે એવું માનો કે હું ફોન કરીને આવું બધું વાત કરું ને હું તો માણસ દબી દઉં ને હું કોકને પૂછી લઉં આવું બધું કહી દઉં, એમાં તમે જોર કરીને ફોન કરી દો તો એનાથી જવાબ દેવો છો.
શું કયો ભગવાન?
જવાબ દેવો છે એમ. અત્યારે હાલ લાઈવ વાતમાં જવાબ આલી રહ્યો છે. અટાણે તમે મોટો બોલવા તમારી વાત હોય, બાકી ખોટું ડિંગલ ન કરવાનું.
બંડલ એમ?
ડિંગલ ડિંગલ.
ડિંગલ, ઓકે ઓકે, ડિંગલ નહીં.
હા હા, ડિંગલ કહેવાય બધી. તમારી પાસે એવું શું એમ ડ્રાઈવરનું લાયસન્સ તમારી પાસે હોય તો હું રાવણદેવનું લાયસન્સ ગણાય?
ના, એ તો ખરું,
ડ્રાઈવર એ ડ્રાઈવર જ કહેવાય, પછી કાસ્ટ ગમે તે હોય.
એ તો ખરું.
એની પાસે આરટીઓ નું એક લાયસન્સ હોય છે કે ભાઈ મને ગાડી આવડે છે.
હા, એ તો ખરું, એ તો સત્ય છે.
કે ડ્રાઇવિંગમાં રાવણદેવનું અલગ આવે?
એ તો કાનૂન થી મોટો તો કોઈ નથી ને, કાનૂન થી મોટો કોઈ નથી.
હે, તો અમારે બીજી શું જરૂર હોય?
હા, એટલે આ તમે ખોટું ખોટું ઓલું રા સમાજનું એ વિષય તમને કઈ રૂપિયા મળે આમાં?
સમાજને ભૂલી જાઓ, કોઈ સમાજને અમારે લેવા દેવા જ નથી. તમે તમારી હાથે તમે જુદા પડીને આમ ઓલું ઢાંઢો કેમ ગાડામાં નોખું ખેંચે, નોખું ખેંચી નું કેમ વાત કરો?
પણ અમે કોઈનો ભગવાન વિરોધ નથી કરતા. તમે શું કરવા લઈ મંડાણા વચ્ચે એમ?
તમે હું કહું શેના વિરોધ? તમે શેનો વિરોધ કરી શકો?
અમે રાવણ સમાજે કોઈનો વિરોધ નથી કર્યો.
અમે કોઈનો કરતા નથી.
તમે તો ચોખ્ખો કરે છે,
હું
ડાકલા વગાડો આમ ને અમે વગાડી શકીએ.
ડાક વગાડો તમે એક થોડા વગાડો, હું પોતે વગાડું છું. મન પોતે વગાડતા આવડે છે, મન બોલતા આવડે છે, મને ગાતા આવડે. તો એ તમે જ કરી શકો, હું કરી ન શકું?
કરી તો હકો.
તો પછી તમે કેમ કહેશો કે અમારું જુદું ખેંચો છો ને અમારું ફલાણું કરો? એ તમે કોઈ કરિયાવરમાં દીધું છે?
હે?
એ કોઈએ કરિયાવરમાં દીધું એમ કહું?
હમ. હવે હવે ભગવાને શંકર ભગવાન દીધું અમને.
તોય તમારે ઘરની વાતો ન કરો. શંકર ભગવાન દીધું એવું લાયસન્સ બતાવો. કોણે ક્યાં ક્યાં ભગવાન દીધું તમે?
ઇતિહાસ બોલે.
ઇતિહાસની વાતો ન કરો. હું તમને કહું કે એવું તમને ક્યાં કીધું? તમને કીધું કે આરટીઓ નું લાયસન્સ આવે, પોલીસ સ્ટેશનમાંથી કેસ થાય એની એફઆઈઆર આવે, આ બધા કાગળિયા ઓનલાઈન રેકોર્ડ પુરાવા આવે. તમારી પાસે એવો શું પુરાવો?
મનસુખભાઈ, મનસુખભાઈ,
હા,
તમે ખાલી એક વાર પાટણ જિલ્લામાં આવો.
મારે ન્યા શું કામ છે?
તમે આવો ને ભાષણ કરો બધું.
ન્યા ન્યા આવી ન્યા પાટણમાં છે કઈ કારખાનું?
હે, કારખાનું છે, તમે ખાલી ભાષણ કરો આવીને.
હું આ ભાષણ તો કરું, તમારી હારે જ કરું. તમે પાટણથી બોલો છો, હું અહીંથી બોલું. આ ભાષણ ચાલુ જ છે મારું.
તમે ન્યા આવીને બોલું કે અહીંથી બોલું, તમને મોબાઈલમાં બોલું કે ન્યા ઓમ બોલું, એના તમને હું ફેર પડવાનો?
હમ હમ ફેર તો ના પડે, હાવ સાચો હે તમારો.
તો અહીંયા આવીને બોલો ને સામે ઉભા રહીને બોલો ને દિવાલ પાસે ઉભા રહીને બોલો, એટલે હું તમે કોઈ દબીને બોલાવવા માંગો છો કે મારી રીતે હું બોલી શકું?
સારું હાલો, હું તો નાના નાનો માણસ છું,
હું નાનામાં નાનો માણસ, હાવ પાણી બાટવા વાળો.
પણ હું રામોદ આવીશ, સો સો ટકા આવીશ, બરોબર?
હમ આવજો રામ.
હો.
આવો તો વિવાદ કરવા આવવાનો છું શેના માટે આવવાનો?
ના ના ના, વિવાદ વિવાદ કોઈ નહીં.
નકર પોલીસ પકડશે.
તમારો અભિપ્રાય પૂરેપૂરો લેવો છે મારે કે તમારા આ તમારા જીવનની અંદર શું પ્રકૃતિ છે એ.
હા, તો એ પોલીસ સ્ટેશન તો એ પ્રકૃતિને ભૂલી જવાની, પોલીસ વાળા પકડી જાય પેલા, પોલીસ વાળા પકડી જાય.
હે, પોલીસ વાળા પકડી જાય એમ ને?
કઈ
હું એ તો ખરું.
હા, કેમ કે સીધા મળીએ ન શકો. શેના માટે મળવું છે એ તમારે પેલા પોલીસને જાણ કરવી પડે.
બરોબર.
કેમ કે તો તમારે મારે તમારે જેવા હાન થાય તો અઢીસો ફોન આવે છે.
આવતા હશે ભગવાન, આવતા હશે, સાચી વાત.
હા, તો બધા કોઈક દાદા બનીને આવતા હશે તો કોઈ ભગવાન બનીને આવતા હોય તો અમારે શું કરવાનું?
ના, એ તો સાચું. ના ના, આપડે જેવું નથી કાંઈ, પણ મારે તમને મળવો છે.
પણ છેક નથી પછીની વાત છે, છેક નથી પછીની વાત છે, પણ તમે તમે ધર્મ ધર્મ ના નેજા લઈને નીકળ્યા છો, એટલે તમે તો કદાચ ભગવાનના નામે કોકને હારે વિવાદ કરો, કોકને હારે ક્રિમિનલનું કામ કરો તો
આ એટલે આ આ આ વાત પ્રમાણે તમે જે કોઈની હારે ખોટું થયું એમાં તમે તો કરી શકો ને, કઈ કરવું હોય તો.
હું બધું કરી શકું. મને મળવું હોય તો પેલા પોલીસ જ તમને પેલા વધાવે, મને મારે કઈ કેવું જ ન પડે.
બરોબર. એમ ને?
હા, અહીંયા આવો ને એટલે પેલા પોલીસ જ તમને પકડે પેલા કે શું કામ આવ્યા છો, શેનું કામ છે.
બરોબર.
થઈ તમારે એકય માતાજી કે એકય ભગવાન તમે નહીં પૂછે, અહીંયા તો તરત જ પોલીસ વાળા પૂછે, ભાઈ કેને મળવું છે?
હમ હમ
થઈ
બરોબર.
આવું બધું હોય. એટલે તમે અત્યારે ફોન કર્યો શેના માટે કરવો પડ્યો તમને? એવો શેનો આવે, હું મોજ આવી ગઈ એમ?
હા, તમે કોઈ રાવળ સમાજ વિશે થોડુંક બોલ્યા હોય એટલે આમાં કઈ તમને એવું કઈ દુઃખ લાગતું હોય રાવળ સમાજ વિશેનું?
ગઈ એમાં બોલ્યો એ અત્યારે તમારી હારે લાઈવ વાત કરીશ.
હે,
જે તમે સાંભળ્યું ને અત્યારે મારી હારે લાઈવ વાત કરીશ.
હવ.
હા, એમાં દુઃખની વાત જ ક્યાં આવી? અટાણે તમને શેનું દુઃખ થયું?
પણ ભગવાન દુઃખ જ લાગે ને. તમે એ જો રાવળ સમાજ, રાવળ સમાજ તમારી પાસે પાંચ પછી લેવા આવ્યો તો કહી દો કે આ લેવા આવ્યા હતા.
હું રાવણ સમાજની વાત જ નથી કરતો, હું એમ કહું છું ડાક વગાડવાની વાત કરો છો એ તમારો કોઈ પ્રાઇવેટ બિઝનેસ થોડો છે, બધાય કરી શકે એમ કહું. હું બીજાની વાત જ નથી કરતો, મારી પોતાની વાત કરું છું.
હમ એ તો સાચું.
હું ડાક વગાડું છું, મને વગાડતા આવડે છે, ઈ એક બિઝનેસ છે, ઈ ધર્મ નથી.
ઈ સાચું તમારું.
મને પાંચ હજાર રૂપિયા દ્યો એટલે હમણાં મોગલમાનું ગાવ, કારકામાનું ગાવ, ખોડિયારનું ગાવ.
એ તો ખરું,
ઈ મારો ધંધો છે, ઈ મારો ધર્મ નથી.
એ તો ખરું. કલાકાર જેવું
રૂપિયા પાંચ હજાર દ્યો એટલે તરત જ ચાલુ કરું અને ઢું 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 કરીને ચાલુ કરું.
ઢૂંઢો થઈ જાય ને એટલે સમજી લો કે ભગવાન ભેજિયું ખોવાઈ જાય, એ હું તમને કહી દઉં.
હમ. ઈ ઈ ઈ કોણ ખોઈ નાખશે?
હે, એ ભગવાન ખોઈ નાખે.
ઈ ઈ ભગવાન ખોઈ નાખે, બધાની ખોઈ નાખી, તમારી રહી.
હે,
હા, બધાય મરી ગયા, બધાયના મરણ થતા બધાયને મરી ગયા, તમારા અમર થતા આવ્યા છે અને અમારા ખોવાઈ જાય ને તમારા તમારા દાદાના દાડો કેવું કરે છે? બાપનો બાપો શેક વીએ ગયા
વીયા ગયા હે.
તો પછી અમારા વીએ જાય ને તમારા અમર થઈ ગયા.
ઈ તો સાચું.
એટલે ખોટા એવા એવી ખોટી કોઈ લુખિયું ન બતાવાય.
ના હે,
હા, કોઈને એવી લુખી વાતો ન કરાય કે તમારા ખોવાઈ જાય તો તમારા રિયાસ કોઈને બધાયને ખોવાઈ જ ગયા, કોઈને સડ્યા નથી.
બરોબર.
તમારા બાપ દાદા અમર થતા આવ્યા છે ને અમારા બધા પાણી મરી ગયા ને તમારા બધા શું કહે સોના સિંહાસનમાં જ મર્યા, બધાયના પથારીમાં જ મરી ગયા.
બરોબર બરોબર.
હા, ઈ બિઝનેસ બીજું ખોટા એકેય ઇફેક્ટ ઊભા નહીં કરવાના. બધાને જીવવા દેવાનો અધિકાર છે. કાયદામાં બધાય પાસે સત્તા છે, કાયદામાં બધાને અધિકાર આપ્યો.
કાયદો, હા એ તો અમે કહીએ છીએ કાયદો બરોબર જ છે.
એમાં રાવણ દેવ થઈને આવવું, અહીંયા દેવ બેવ કાંઈ નું હાલ
ના હાલે એમ ને.
નહીં. અમારે કોઈ અમારી પાસે કોઈ દેવ નથી ને અમારી પાસે કોઈ રાવણ દેવ નથી, અમારી પાસે કોઈ જાતિનું શરતી જ નથી કે અમે જાતિ તરીકે.
તો તમે હિન્દુ, તો તમે હિન્દુમાં હિન્દુ પ્રકૃતિમાં તમે નથી.
હું કેમ હિન્દુ પ્રક્રિયામાં નથી?
કહેવાનો મતલબ તમારી પાસે કઈ રાવણ દેવ ના હોય, તમારી પાસે કોઈ માતા ના હોય, તો તમે હિન્દુ હિન્દુ જ નથી.
અમારે કોઈ ન, અમારી પાસે બિઝનેસ હોય, અમારી પાસે બધો ઈ બધો ધંધો છે.
ના ભગવાન, તમે હિન્દુ નથી.
તો કઈ હું હિન્દુ એટલે તમે હિન્દુ છો હું એને સિક્કો મારેલો આવે?
હે,
હા, હિન્દુ મારેલો સિક્કો આવે. તમારી પાસે એવું શું પારખ પદ છે કે તમે તમે કોઈ
તમે એક કામ કરો, કાઠિયાવાડમાંથી કોઈનું કઈ નહીં થાય, તમે ખાલી પાટણ જિલ્લામાં એક વાર આવીને બતાવો તો હું કહીશ કે ના તમે સાચા.
એટલે પાટણ જિલ્લામાં શું બતાવવાનું?
આવીને બતાવો ખાલી તમે, ખાલી હું.
મારે આવીને આ બેઠા બેઠા કામ થાય છે, ત્યાં આવીને બતાવી તો મૂર્ખી ન હોય. અહીંયા બેઠા બેઠા પાટણમાં કામ થાય. તમારે મને નંબર દો, મામલતદારના નંબર દો, પોલીસ સ્ટેશનના નંબર દો.
હે,
હા, પોલીસ સ્ટેશનના નંબર આપો એટલે અહીં બેઠા બેઠા કામ થાય.
હા,
નો શું થાય? તમે મને ફોન કરો, તમારો ઈલાકો તાલુકો બતાવો, કયું કામ કરવું છે?
એમ
હા, ત્યાંનું પોલીસ સ્ટેશન કયો, ગામ કયો.
કામ થાય.
હવ તરત જ ત્યાં ગાડીઓ આવે, લાલ લાઈટ વાળી, માતાજીની સીધી કેણી વાળી ગાડી આવે.
બરોબર બરોબર
હા, ભારત દેશ છે એ બધું કાયદો અર્થવ્યવસ્થા એનાથી હાલી રહ્યો છે, કોઈ ધર્મથી હાલી નથી.
બરોબર બરોબર. એટલે મારા પાસે તો ગાડીઓ આવે જ છે.
ન્યાય પોલીસ હોય, કાંઈક હું વાંકા સિક્કા થાવ ને એટલે તરત જ પૂરું જેલમાં.
ઓહો,
હા, ત્યાં પાટણ ન જવું પડે, પોલીસ સ્ટેશનમાં જવું પડે.
એ તો સાચું,
હા, એટલે બસ બીજું બીજી એ કઈ લાંબા ટૂંકું ચાલુ કરો માં તમે કામ હોય એટલી જ વાત કરો એટલે કામ પૂરું થઈ જાય.
એ તો સાચું, જવું પડે પોલીસ સ્ટેશનમાં.
પાટણ આવવું પડે, પાટણ તો બધેને આવવું પડે. હમણાં હું તમારી માથે ફરિયાદ કરું એટલે તમારે આઈ આવવું પડે.
કરી નાખો ને અબિયાલ, કરી નાખો અબિયાલ.
હે, એટલે તમે મને મારી નાખો ને ધમકી મારો એટલે હમણાં કરી દઉં.
મારી શું કરો નાખવા પડે?
એટલે તો તમે પોલીસ પોલીસ ક્યારે લેવા આવે?
અમુક વિડીયા તમારા એવા છે,
પોલીસ ત્યારે લેવા આવે કે તમે કોકની જાન જોખમમાં મૂકો તો.
અમુક વિડીયા તમારા સારા છે, બરોબર?
મારા એ નથી સાંભળવું. હા હા,
ઈ ના સાંભળો તો તેલ પીવા જાઓ. બાકી અમુક વિડીયા સારા છે, પણ કોઈનું ખોટું ના કરો એમ કહું.
હું કોઈનું ખોટું કરતો નથી. તમે અટાણે ફોન કરી અને તમે ઓલું જે કઈ તમારી સમાજવાદથી તમે કંઈક આમ હીરો બનવાની કોશિશ કરો તો એ ખોટી મેટર છે.
ખોટું કરો ના ના, હીરો નથી બનવું, ભગવાન હીરો નથી બનવું.
હા, તમે આ ઈ તમારા અટાણે તમે આમાં બધાને નોર્મલ જ રહેવાનું, અટાણ કોઈનું નથી.
નોર્મલ અહીંયા નોર્મલ હાવ માણસ કેવો હાવ ખેતી.
આસારામ બાપુ નોર્મલ નહોતા રહ્યા, જો અટાણ જેલમાં ગયા. નોર્મલ જ રહેવાનું બધાને, કેમ કે આમાં બધાનો રસ હરખો જ નીકળે. આ સિસોડો જ ખરાબ છે.
મારે મારે તમને હરુભરું મળવાનું છે.
હા, તો પોલીસ સ્ટેશન ગયા જજો.
પોલીસ પોલીસ નું પરમોશન લઈને
હા, લઈ લેજો, મળશે.
રેડી, પોલીસ પરમોશન લઈ અને મારે હરુભરું તમને મળવાનું છે.
હા. હમ. ઓકે, પોલીસ સ્ટેશનમાં અરજી આપીને આવજો હો. ગમે.
હા, કોમ નહીં, ખાનગી મને કે આમ આયા ને તેમ આયા એ વસ્તુ નહીં.
હા, કરજો ને પણ કોટડા સાંગાણી પોલીસ સ્ટેશનમાં અરજી આપજો એટલે પોલીસ મને બોલાવશે, આપણે અહીંયા મળી લેવું હો.
હા, હરુભરું આપણે મળવાનું છે.
Okay, thank you.
હું તમને ખોટા નથી માણસ માનતો, બરોબર? અમુક તમારા કામ બરોબર જ છે, હું જાણું રહ્યો.
મને ખોટો માનો મને વાંધો નથી. હું ખોટો ખોટો માનો તો મને કઈ વાંધો નથી. મારે હાસુ થવું એ મારે જરૂરી નથી.
નથી નથી નથી, એ તો હું કહું રહ્યો ના નથી.
ના.
તમારે સાચું થવું તમારા મનથી વસ્તુ નથી,
હમ. મને કોઈ સાચો કહેતા હોય, કોઈ ખોટો કહેતા હોય, કોઈ સજ્જન નહીં કહેતા હોય, કોઈ ગાયરું કાઢતા હોય.
પણ એ ગાર્યું કાઢતા હોય કે ના કાઢતા હોય, ગાર્યું બધું
એને આ વાત છે તો મારે એ કોઈની પાસે લાયસન્સ થોડું જોઈએ છે.
ગાર્યું કાઢે એ તો હવનું પાપ કહેવાય, બરોબર? પણ કહેવાનો મતલબ કે મારે મળવો છે,
અમારે પાપમાંય પડવું નથી, પુણ્યમાંય પડવું નથી. અમારે ખાલી વાત હોય, સારો માણસ હોય એટલી વાત કરવાની. બાકી બીજું અમારે પાપ પુણ્યની જરૂર જ નથી.
બરોબર?
અમારે કોઈનું પુણ્ય જોતું નથી ને કોઈનું પાપ જોતું નથી. અમારે જરૂર સારા માણાની જ છે.
એ તો ખરું.
સજ્જન માણા બતાવો કે સાહેલી અમને ભાગ્યરે મળ્યો સાધુ પુરુષનો સંગ.
સજ્જન મારા તો હવે હમ હમ
અમારે સંગ ખાલી સાધુ પુરુષનો જોઈએ, સજ્જન માણસનો.
સાધુ પુરુષ, બરોબર.
હા,
તો એ તો એમાં સાધુ પુરુષમાં તો પછી એમાં એ રસ્તો બીજો આવી ગયો ને.
નહીં, સાધુ પુરુષનો સંગ. સાધુ જેનામાં સાહિત હોય, જેનામાં સમજણ હોય એને સાધુ કહેવાય. એ ભગવા પહેરે ઈ નહીં, એને સાધુ નો કહેવાય, સાધુ.
હમ
ભાગ્યરે સાહેલી, મીરાબાઈએ કીધું હે સાહેલી મને ભાગ્યરે મળ્યો આવા સંત પુરુષનો સંગ.
બરોબર.
હા, એટલે ભગવા પહેર્યા એને નહીં, એટલે તમારી નજરમાં ફેર છે.
ઈ હા જો વિચારવું જોઈએ.
હા, સાધુ પુરુષનો સંગ એટલે સાધુ, સાધુ એટલે જેનામાં સાધ હોય, જેનામાં સમજણ હોય, જેનામાં જ્ઞાન હોય, જેનામાં વિવેક હોય, એને સાધુ કહેવાય. કઈ ભગવું પહેરીને મોવારા વધારી દીધી એને સાધુ ન કહેવાય,
ઈ તો ખરું, ઈ તો ખરો
એ તો બાવોય કહેવાય.
હોય.
હા, આસારામ બાપુ કઈ સાધુ ન કહેવાય, એને બાવો કહેવાય.
હા ખરું ખરું ખરું, પણ એ તો ઇન્ડિયામાં પંખાઈ ગયો.
ઈ જે કર્યું હોય, આ તો વાત કરું ખાલી.
હા, પંખાઈ ગયો ઇન્ડિયામાં, ભલે ઈ બાવ હોય તોય.
પંખાઈ ગયો પણ છૂટતા નથી ને. તમારી પાસે રાવણ દેવ પાસે કોઈ એવી દેવ હોય તો કહો ને, હું નિવેદ કરી દઉં, બાપુને છોડાવી લઈ.
એવા પાપી માણસ થોડા આપણે શું કરવો?
પાપી તમે શું કામ કહો છો? તમારે તો દેવથી મતલબ છે ને, પરચો દેવાય.
હું તો લાઈવ ફેંકજો ને, હું કોણ પાપી માણસ છે, શું કરે ફેંકવો પડે આપણે એને છોડાવવો પડે.
ના, એવું તમે એવું એ ખોટી મેટર છે. આપણે ન કહીએ, આપણે ન કહીએ કોઈને પાપી કેવો એ ગુનો છે.
હે હમ
સંત મૂળદાસ માં તો દીકરીનો હાર હતો તો એને પાપી કયો કે અટણ સંત કહે છે.
એ ગુનો હે તો તમે રાવળ સમાજ નું કાપી ગુનો નહીં?
તો બીજી વાત ન કરો. હે
તમે રાવળ સમાજ વિશે કીધું ડાક વગાડે, આ એ ગુનો નહીં?
નહીં, અમે કોઈ સમાજ વિશે નથી બોલતા એમ કઉ છું. હું રાવણ દેવમાં આવું એમ કઉ છું. તમે ક્યાં પણ મને જુદો પાડો છો?
હા
હું તમારો ભાઈ જ ગણાવ, કેમ કે હું ડાક વગાડું તો રાવણ દેવ.
બરોબર,
તો તમે ક્યાં જુદા, હું તમે જુદા છીએ?
એ તો ખરું.
આપણે બે ભાઈ જ કહેવાય. તમે જેમ.
સારું, ભગવાન મારે તમને મળવું છે સો સો ટકા પોલીસ પ્રમોશન લઈ અને હું તમને મળવા આવીશ આવીશ ને આવીશ.
હા, ઓકે, પધારો.
બરોબર,
ભલે,
સારું.
સારું. તમારો.
Yeah.